તરફ panchmahal જિલ્લાના શહેરા તાલુકાના બોરડી ગામે આવેલા ગૌચરની જમીનમાં ગામના જ એક ઇસમ દ્વારા વૃક્ષો કાપી નાખવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સરપંચ દ્વારા તંત્રને જાણ કરવામાં આવી છે. એક બાજુ સરકાર વૃક્ષો વાવી તેમજ પર્યાવરણ દિવસ ઉજવીને વૃક્ષોની વધુમાં વધુ રોપણી થાય અને પર્યાવરણ જતન થાય તે દિશામાં પ્રયાસો કરે છે. આ બધાની વચ્ચે શહેરા તાલુકાના બોરડી ગામમાં આવેલા સરકારી ગૌચર જમીનમાં વૃક્ષો ઉગેલા હતા, જે ગામના કોઈ ઇસમ દ્વારા કાપી નાખવામાં આવ્યા હતા. આ મામલાની જાણ સરપંચ સિદ્ધરાજ સિંહને થતા તેમણે તંત્રને જાણ કરી હતી. તો આ મામલે હવે શું કાર્યવાહી કરે છે તંત્ર તે તો જોવાનું રહ્યું.
વિસ્તારમાં આવેલ રેવન્યુ ગામ વાંકામાંથી સર્વે નંબર ત્રણસો તેત્રીસમાંથી વૃક્ષ છેદનની કામગીરી ચાલુ હતી, જે બાબતનો એક વિડીયો મારી પાસે સોશિયલ મીડિયા થ્રુ અને મીડિયા તરફથી આવ્યો છે. જે બાબતે સ્થળ પર જઈ ખાતરી કરતા ખરેખર ત્યાં વૃક્ષ છેદન થઈ રહ્યું છે અને જે બાબતમાં જે કરતા હતા એમને નામ નંબર સાથે એમને આગળની વિગત તલાટી કમ મંત્રીને, તાલુકા વિકાસ અધિકારી શ્રી શહેરાને અને રેન્જ ફોરેસ્ટરમાં આવેલા રોહિત પટેલ સાહેબને મોકલી આપેલ છે, જે બાબતે આગળની કાર્યવાહી એમની કચેરી કરવાની થાય છે.